નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ઉત્તર વિસ્તારના વાઘનેરા ગામની. વાઘનેરા ગામમાં આઝાદીના 77 વર્ષ પછી પણ રસ્તો જે છે એ કાદવ કીચડથી ભરેલો અને ધૂળિયો રસ્તો છે. આજ દિન સુધી એ રસ્તો બન્યો નથી. એક જાગૃત નાગરિક દ્વારા ઉતારેલો એ વિડીયો અને વિડીયોમાં જાગૃત નાગરિક કહી રહ્યા છે કે આ રસ્તાની વારંવાર ફરિયાદ કરવામાં આવી છે, રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી એ રસ્તાની કોઈ કામગીરી થઈ નથી. એક મંત્રીને જ્યારે જણાવવામાં આવ્યું, હોદ્દા પરના મંત્રી એવું જણાવ્યું કે તમારું ગામ કોંગ્રેસ શાસિત છે, તમે કોંગ્રેસને જ મત આપો છો એટલે આ રસ્તો બનતો નથી. આ મંત્રી દ્વારા કહેવું કેટલું યોગ્ય? કારણ કે તાપી જિલ્લાની છાપ રહી છે, તાપી જિલ્લાના નેતાઓની એ છાપ રહી છે કે ક્યારેય એ જનસંપર્કમાં રહેતા નથી, ફક્ત મત માંગવા પૂરતા દરવાજે દરવાજે ફરતા હોય છે. પણ જ્યારે કોઈક સરકારી હોસ્પિટલની વાત હોય છે, 100 કરોડના ભ્રષ્ટાચારની વાત હોય છે કે ક્યારેક આવા રોડ રસ્તા પાણીની વાત આવે છે, ત્યારે જે જનપ્રતિનિધિ છે, અહીંના સાંસદ છે, ધારાસભ્યશ્રીઓ છે, એ ફક્ત ને ફક્ત ઉજાણીમાં વ્યસ્ત હોય છે. અત્યારે સરપંચશ્રીઓની એક સન્માન સમારોહ યોજાયો, એમાં ઘણા બધા મંત્રીઓ અને નેતાઓ ભેગા થઈ ગયા. જાહેર મંચ પરથી એક મંત્રી એવું પણ કહે છે કે આપણા સોનગઢ તાલુકાના તાલુકા વિકાસ અધિકારીની બદલી આમ કરાવી દઈશું, તમારે હવે ડરવાની જરૂર નથી, ખુશ થઈ જાઓ, કારણ કે હવે તાલુકા વિકાસ અધિકારીની બદલી અમે કરી દઈશું. એક મંત્રીના મુખેથી આ કેટલું યોગ્ય? એક પ્રામાણિક અધિકારી જ્યારે તાલુકામાં આવે છે, પ્રામાણિકતાથી કામ કરે છે, એની સામે આંગળી ચીંધવાનો એમની પાસે સમય છે, પણ તાલુકામાં શું પ્રશ્નો ચાલી રહ્યા છે નેતાઓ પાસે એનો સમય નથી. આખો વિડીયો જુઓ, વિડીયોમાં એ વ્યક્તિની વ્યથા જુઓ ને એકલા એ વ્યક્તિની વ્યથા નથી, વાઘનેરાથી લઈને ધજાંબા માછલી ફળિયાને જોડતો આખે આખો રસ્તો કઈ પરિસ્થિતિમાં છે જોઈએ છે. આ નેતાઓ જુએ છે કે કેમ? કારણ કે પડોશી જિલ્લાઓમાં પોતે સાંસદ ખાડાના દર્શન કરવા જાય છે, એક મસ્ત મોટા પુલના ઉદ્ઘાટન આઝાદી પછી કરી નાખતા હોય છે, ખાતમુહૂર્ત કરી નાખતા હોય છે, પણ તાપી જિલ્લાના નેતાઓને જરાય પણ સમય નથી. જોવું રહ્યું છે કે હવે આ સમાચાર પછી આ જિલ્લાના ધારાસભ્યો, સાંસદશ્રીઓ જનસંપર્કમાં આવે છે કે કેમ, લોકોની પડખે ઊભા રહે છે કે કેમ, એ હવે આગામી પ્રશ્ન છે. જુઓ આખો વિડીયો.
હું સંદીપ ગામિત. જોઈ લો, આ વાઘનેરા એસએસથી ધજાંબા માછલી ફળિયાનો રસ્તો પેરિસ જેવો લાગે છે. આવા રસ્તા તો તમે જોયા જ નહીં હોય. આ તો મોદી સરકાર આવી હશે ને ત્યાંનો વિકાસ દ્રષ્ટિ જોવા જઈએ તો ગુજરાત એક નંબર પર છે. આ રસ્તા સારું ઘણી મહેનત કરેલી છે, પણ કોઈ ધ્યાન નથી આપતો. મંત્રીને, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સરપંચથી માંડીને બધાને રજૂઆત કરેલી છે, પણ આ રસ્તાને કોઈ ધ્યાન નથી આપતો. ને મંત્રી પાસે ગયેલા ને અમે, તો તમારા ગામમાં કોંગ્રેસને મત આપેલા છે ને બીજેપીને નથી આપ્યા એમ કહેતા હતા મંત્રી સાહેબ. આ રસ્તો આશરે 2 કિલોમીટરનો છે. વાઘનેરા 66 કેવીથી દજાંબા માછલી ફળિયાને જોડાતો રસ્તો છે. ખરેખર સરકાર રસ્તા બનાવવાના હોય તો એવા રસ્તા બનાવો કે આવા રસ્તા બનાવવા જોઈએ કે નહીં બનવા જોઈએ? ખરેખર આને વિકાસ કહેવાય કે આ વિકાસ ગાંડો થઈ ગયેલો છે? આ રસ્તા પર નાના મોટા 100 જેટલી ગાડી ફરે છે, ટુ વ્હીલર. જો આ રસ્તા ચોમાસા પછી નહીં બને તો આ રસ્તો બનાવવા સારું અમે તાલુકા લેવલ, જિલ્લા લેવલ ભીખ માગવા જવાના છે. આ જોઈ લો તમે, આદિવાસી વિકાસ મંત્રીના રસ્તા છે, સોનગઢ તાલુકા વાઘનેરા ગામના. જોઈ લો, આ જોઈ લો. તમારા ગામમાં બનાવવાના હોય તો મંત્રી સાહેબને કોન્ટેક કરજો. ચોમાસામાં જ બને કે આ રસ્તા, ઉનાળામાં નહીં બને. જોઈ લો, આ આવા રસ્તા બનાવવાના હોય પેરિસ જેવા તો મંત્રી સાહેબને કોન્ટેક કરજો. આ વિકસિત ભારતનું નમૂનો છે આ. આ લોકો, આ છે વાઘનેરાનું એસએસ. આવા મંત્રી તો ભાગ્યશાળીને જ મળે. આ તો રસ્તો છે કે પછી તળાવ છે તે નહીં ખબર પડતી. જોઈ લો આ રસ્તો, ટનાટન રસ્તો જેવો રસ્તો, વાઘનેરાનો રસ્તો.